નમસ્કાર દર્શક મિત્રો, vaibhav Drashti સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. બોડેલી નગરમાં દશામાના વ્રતને લઈને લાગી ભક્તોની ભીડ. બોડેલી નગરમાં અમાસથી શરૂઆત થતા દશામાના વ્રતને લઈને દશા માતાની મૂર્તિ ખરીદી માટે માઈ ભક્તોની ભીડ ખૂબ જ મોટા પ્રમાણમાં જોવા મળી હતી. બોડેલી તેમજ આસપાસના ગામના લોકો જે પણ દશામાનું વ્રત કરતા હોય તેમને માતાજીની સ્થાપના માટેની મૂર્તિ ખરીદવા બોડેલી ખાતે આવવું પડતું હોય છે. અમાસથી વ્રત શરૂ થતું હોવાથી બોડેલી નગરમાં માતાજીની મૂર્તિની તેમજ પૂજાપા અને પ્રસાદીની ખરીદી માટે મોટા પ્રમાણમાં માઈ ભક્તો ઉમટી પડ્યા હતા. દશામાતાનું વ્રત અમાસથી શરૂ થઈ દસ દિવસ સુધી ચાલતું હોય છે. આ દસ દિવસ દરમિયાન વ્રત કરનાર શ્રદ્ધાળુઓ ખૂબ જ ભાવથી શ્રદ્ધાપૂર્ણ રીતે માતાજીની સેવા પૂજા તેમજ ભક્તિ કરવામાં આવે છે. વ્રત પૂર્ણ થયા બાદ માતાજીની મૂર્તિનું વ્રત કરનાર ભક્તો દ્વારા શ્રદ્ધાપૂર્વક ધામધૂમથી વિસર્જન કરવામાં આવે છે. બોડેલી બજારમાં ગત વર્ષના પ્રમાણમાં આ વર્ષે માતાજીનો ખૂબ જ સુંદર શણગાર સજેલી મૂર્તિઓ જોવા નજરે પડી રહી છે. ધન્યવાદ.
પાંચ વર્ષથી બેસાડીએ છીએ અમે. આ છઠ્ઠું વર્ષ છે માતાજીનું. અમે દર વર્ષે માતાજીને લઈ જઈએ છીએ.
અમે દશામાનું વ્રત કરીએ છીએ અને વ્રત કરવાથી સારું રહે છે અને બધાની મનોકામના પૂરી થાય છે અને બધા દુઃખ દૂર થાય છે અને આ વ્રત કરવાથી ખુશી પણ થાય છે.
કેટલા વર્ષથી કરો છો?
પહેલાં પાંચ દસ વર્ષ કર્યું, પછી બે વર્ષ બંધ કરી અને ફરી પાછા પહેલેથી કરીએ છીએ.
હું બાવીસ વર્ષથી માતાજીની ભક્તિ કરું છું, સેવા કરું છું અને માતાજી મારી બધી મનોકામના પૂર્ણ કરે છે. જે કંઈ દુઃખ દર્દ હોય એ બધું આરામ કરે છે માતાજી. એટલે દરેકને મારી નમ્ર વિનંતી ભાઈ ભક્તોને કે માતાજીને વ્રત કરવું, તમારી દશા દૂર કરશે માતાજી, એટલું હું કહું છું.